જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લેડીઝ લોકોને પીરિયડ્સ રેગ્યુલર નથી આવતા, માસિક સમયસર નથી આવતા, ઘણી બધી દવાઓ કરે છે, ઘણા પ્રકારના પાવડરો ટ્રાય કરે છે, પણ પીરિયડ્સ છે તે રેગ્યુલર નથી થતા. અને જો બહેનોને પીરિયડ્સ ઇરેગ્યુલર હોય છે, પીરિયડ્સ અનિયમિત હોય છે, તો આગળ તેને પ્રેગ્નન્સીમાં ઘણી પ્રકારની પ્રોબ્લેમ જોવા મળે છે. તો બહેનોને કોઈ પણ પ્રકારની પીરિયડ્સ રેગ્યુલર કરવા માટેની મેડિસિનો, ઇન્જેક્શનો અથવા તો ટેબ્લેટો લેવાની જરૂર નથી. અદ્ભુત આસન તમારી સામે રજૂ કરું છું, જે આસન તમારે ગમે ત્યારે દિવસમાં ભૂખ્યા પેટે 10થી 15 મિનિટ કરવાનું છે, જેથી તમારા પીરિયડ્સ છે તે રેગ્યુલર આવવા લાગશે, એક પણ મેડિસિનોની જરૂર નહીં પડે. પણ તે પહેલાં નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાના હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જે બહેનોને પીરિયડ્સ છે તે અનિયમિત આવે છે, ઇરેગ્યુલર છે, મેડિસિનો લે છે, ઇન્જેક્શનો લે છે, અમુક પ્રકારની રાતના સૂતા પહેલા કેપ્સ્યુલો લે છે, પણ પીરિયડ્સ છે તે રેગ્યુલર નથી થતા, તેના માટેનું અદ્ભુત આસન બતાવું છું કેવી રીતના કરવાનું છે. આરામથી આવી રીતના સૂઈ જવાનું છે. બંને પગ આવી રીતના ઊંચા લેવાના છે, બંને પગ અને હાથ આવી રીતના જોડી લેવાના છે. આ આસનનું નામ છે ધનુરાસન. ધનુરાસનમાં તમારે ઓછામાં ઓછું 2થી 3 મિનિટ રોકાવાનું છે. જેમ તમે વધારે રોકાશો તેમ તમને તાત્કાલિક રિઝલ્ટ મળવા લાગશે. આ આસન છે તે તમે ગમે ત્યારે ભૂખ્યા પેટે કરી શકો છો. સવારે ભૂખ્યા પેટે કરી શકો છો, બપોરે પણ ભૂખ્યા પેટે કરી શકો છો અને રાતના પણ ભૂખ્યા પેટે કરી શકો છો. આ આસન તમારે 10થી 15 મિનિટ કરવાનું છે. ઓછામાં ઓછું તમારે 1 મિનિટ, 2 મિનિટ એવી રીતના થોડો બ્રેક લઈ અને 4થી 5 વાર કરવાનું છું. ટૂંકમાં ધનુરાસન તમારે કોઈ પણ એક ટાઈમ ભૂખ્યા પેટે 15 મિનિટનો ટાઈમ કાઢી અને કરવાનું છે. જે બહેનોને પીરિયડ્સ ઇરેગ્યુલરની પ્રોબ્લેમ છે તે જડ મૂળમાંથી ઠીક થઈ જશે.